Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ એસજી હાઈવે પર આવેલા ઇસ્કોન મંદિરમાં પૂજારી સામે નિવૃત્ત આર્મી જવાન દ્વારા ત્યારે ગંભીર આક્ષેપ કર્યો છે. તેમજ મંદિરના પૂજારી સુંદર મામાએ સામે નિવૃત્ત આર્મી જવાનને ચોંકાવનારા આક્ષેપ કરવામાં આવ્યા છે. નિવૃત્ત આર્મી જવાનને પૂજારી પર આક્ષેપ કર્યા છે કે પૂજારી દીકરીનું બ્રેન વોશ કરે છે અને તેમજ અત્યારે ડ્રગ્સ આપે છે તેવી ફરિયાદ પણ નોંધવામાં આવી છે. તેમજ છેલ્લા છ અથવા મહિનાથી ત્યારે નિવૃત્ત આર્મી જવાન દીકરી ગુમ છે. ત્યારે તેમજ જૂન મહિનામાં દીકરીને ઘરેથી સોનું અને રોકડ રકમ લઈને નીકળી ગઈ હતી. ત્યારે આ સમગ્ર મામલે નિવૃત્ત આર્મી જવાને હાઈકોર્ટમાં ત્યારે હેબિયસ કોર્પસ દાખલ કરી તેમજ હાઈકોર્ટ દીકરીને હાજર કરવા આદેશ આપ્યો છે. ત્યારે આ સમગ્ર મામલે નવ જાન્યુઆરી સમગ્ર મામલે સુનવાઈ હાથ ધરાશે. આ સમગ્ર કેસમાં પોલીસ કમિશનર મેઘવાણીનગર અને ત્યારે સોલા પોલીસ નોટિસ ફટકારવામાં આવી છે. તેમજ પૂજારી અગાઉ તેમજ એક શિષ્ય સાથે દીકરીના લગ્ન કરારના દબાણ કર્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.